અંકલેશ્વરમાં એ.ટી.એમ તોડનાર તસ્કરો ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર શહેર બસ ડેપો સામે ગત છ ફેબ્રુઆરીની રાત્રિના બારથી વહેલી પરોઢે ચાર વાગ્યે દરમિયાન એચડીએફસી બેંકના એટીએમને અજાણ્યા તસ્કરોએ પથ્થર અને સળિયા વડે તોડવાના પ્રયાસો કર્યા હતા. જે અંગે બીજે દિવસે એચડીએફસી બેંકના એટીએમના સુપરવાઇઝર દિનેશ ખત્રી દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે એટીએમ ચોરીના નિષ્ફળ પ્રયાસ અંગે ફરિયાદ નોંધાવી હતી. શહેર પીઆઈ હસમુખ ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ દ્વારા પ્રાથમિક ઘટના સ્થળની તપાસ કરી એટીએમના કાર્યરત એક સીસીટીવીમાંથી સ્ટીલ ફોટો અને વીડિયો મેળવ્યો હતો. જે વીડિયો અને ફોટો સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ કાર્યરત અને ગણતરીના કલાકમાં જ સ્ટેશન વિસ્તારમાંથી એટીએમ ચોરીના પ્રયાસ કરનાર શિખાઉ તસ્કરે પોલીસને ઝડપી પાડ્યો હતો. મૂળ મહારાષ્ટ્ર નંદુરબારના મોકન્યા સત્યાભાઈ તડવીને બુધવારના રોજ સવારે નવ વાગ્યે ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસ કરતા તેને એટીએમ તોડવાના પ્રયાસ કાર્ય હોવાની કબૂલાત કરી હતી. જે આધારે શહેર એ ડિવિઝન પોલીસ તેને કોર્ટમાં રિમાન્ડમાં મેળવવાની તજવીજ શરૂ કરી હતી.